આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં બનેલા રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જેને લઈને દેશભરમાં ભારે ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટના કલાકારે અયોધ્યા ખાતે પોતાની કલાનો ડંકો વગાડ્યો હોવાનું સામે આવ્યું છે. પ્રદીપ દવે નામના આ કલાકારે અયોધ્યામાં પાણીમાં રામલલ્લા અને અયોધ્યાની રંગોળી બનાવી હતી. તેની બનાવેલી આ અનોખી રંગોળી લોકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બની છે અને આ કલાકારની લોકો પ્રશંસા કરી રહ્યા છે. ત્યારે આ કલાકારની કલાકારી વિશે સાંભળીએ તેમના શબ્દો.
મારું નામ Doctor Pradeep R Dave, different type of rangoli artist, Rajkot. મેં જે રંગોળી બનાવેલી હતી એ પાણીની અંદર રંગોળી બનાવી હતી. અયોધ્યા મંદિર 3D બનાવેલું હતું અને મેજિક રંગોળી બનાવી હતી. એમાં ભગવાન શ્રી રામની રંગોળી બનાવેલી હતી. ઉપરથી જુઓ તો અંદર લાગે, અંદરથી જુઓ તો ઉપર લાગે, તમને જજમેન્ટ ન આવે. અને 15-20 કલાકની મહેનતથી બનાવેલા હતી રંગોળી. અને આ કલા અને વિજ્ઞાનના સંયોગથી મેં રંગોળી બનાવેલી છે. એ લોકોને કીધેલું કે મને જો તક મળશે અને યોગ્ય વાતાવરણ મળશે તો હું બીજી રંગોળી પ્રદર્શિત કરીશ. પણ અત્યારે મેં ખાલી અહીંયા 2 કે 3 આઈટમ પાણીની અંદર, પાણીની ઉપર અને પાણીની વચ્ચે આ રંગોળી પ્રદર્શિત કરેલી હતી. તો આ બહુ સરસ. હા, મને આ જે અયોધ્યા કલા સંસ્કૃતિ મહાકુંભનું આયોજન થયું હતું એમાં અમે રાજકોટમાંથી 3 જણા હતા અને એક દ્વારકાથી હતા, વલ્લભભાઈ પરમાર મારી હારે ચિત્રકાર છે એ હતા. અને ત્યાંના સંતો મહંતોને મેં મારી રંગોળી બતાવી અને આનંદ વિભૂષિત કરીને આશીર્વાદ મેળવેલા. અને ત્યાં આખા ભારતના વિવિધ ક્ષેત્રના મહાનુભાવો હતા અને 100થી 125 જણાનું સન્માન કરેલું હતું, વિવિધ કલાવાળા હતા. અને મને રંગોળી કલા માટે મળેલું હતું. અને ત્યાંનો અયોધ્યા કલા રત્ન એવોર્ડ મને પ્રાપ્ત કરેલ છે, આપેલ છે. અને ત્યાં આપણે એમ કહીને કે જે વિવિધ સંતો મહંતો કે જે આ મંદિરના નિર્માણમાં એનો સિંહ ફાળો છે એ લોકો પણ મારી રંગોળી પ્રદર્શિત જોઈ અને ત્યાં અયોધ્યા મંદિરના મહંત છે એ પણ પધારેલા. અને ત્યાં આપણે પદ્મશ્રી પુરસ્કારિત જે અત્યારે પર્યાવરણનું સંરક્ષણના ઓલામાં કરે છે એમણે મારી રંગોળીમાં દીપ પ્રાગટ્ય કરી અને ઉદ્ઘાટન કરેલું. અને મને મહત્ત્વની વાત તો એ છે કે મને રામ ભગવાનની જન્મભૂમિમાં રંગોળી કરવાની તક મળી, એ હું રામ ભગવાનનો ખૂબ ખૂબ આભારી છું. અને ભવિષ્યમાં જો મને 22 તારીખે જે આયોજન થાય છે એમાં મને તક આપવામાં આવશે તો હું મારી વિવિધ કલા છે એ રામ ભગવાનના ચરણોમાં પ્રદર્શિત કરવા તત્પર છું.